મોરબીથી માળિયા શિકાર કરવા જતા યુવાનનું બંદૂકમાંથી ફાયરિંગ થતાં ગોળી વાગવાથી મોત થયું. જાણવા મળતી માહિતી પ્રમાણે મોરબીના મહેન્દ્રપરા શેરી નંબર 10માં રહેતા વસીમ ગુલામ હુસેનભાઈ પિલુડિયા 38 વર્ષનો યુવાન મોરબીથી માળિયા મિયાણા તાલુકાના વવાણિયા ગામની બાજુમાં આવેલ સીમ વિસ્તારમાં શિકાર કરવા માટે થઈને પોતાના બાઇક ઉપર અન્ય લોકો સાથે જઈ રહ્યો હતો. તે દરમિયાન કોઈ કારણસર તે યુવાન બાઇક ઉપરથી પડી જતા તેની પાસે રહેલ બંદૂકમાંથી ફાયરિંગ થયું હતું અને ગોળી યુવાનને વાગવાના કારણે તે યુવાનનું મોત નીપજ્યું હતું. જેથી કરીને તેના મૃતદેહને પીએમ માટે મોરબીની સરકારી હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા અને આ બનાવની જાણ થતાં મોરબી સરકારી હોસ્પિટલ ખાતે લોકોના ટોળા એકત્ર થયા હતા અને ફાયરિંગથી યુવાનનું મોત થયેલ હોય આ બનાવની પ્રથમ મોરબી સિટી એ ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવી હતી. બાદમાં બનાવની નોંધ કરી આગળની રાબેતા મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જોકે આ બનાવ માળિયા મિયાણા તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં બનેલ હોય, જેથી વધુ તપાસ માળિયા પોલીસ ચલાવી રહી છે.